સિહોરના ઇન્ફિનિટી મોલ ખાતે આવેલ my fitness gym ખાતે વેટલોસના સ્પર્ધા કાર્યક્રમ યોજાયો હતો.
હા માધુભાઈ, અચ્છા, તમારા સસરાને બાર થાય.
પ્રોટીન ને દુખાતું હોય છે. મોટા બહુ ન કરાય. દર 2-3 મહિને એક વીક મૂકી દો. બાકી આમ આમ જીમ કરવા વાળા વિચાર નથી.
પ્રોટીન પાવડરનું ચલણ અત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાં બહુ વધી ગયું છે. ઘણી બધી પ્રોડક્ટ છે એવી, એમાં માસ ગેનર છે, મસલ્સ વધારવા માટે, વેઇટ વધારવા માટે માસ ગેનર પાવડરનો યુઝ થાય છે. એટલે આપણે એ પણ વસ્તુ અવેલેબલ આપણે જીમમાં રાખીએ છીએ. પ્લસ આ એનર્જી ડ્રિંક છે. આ એનર્જી ડ્રિંક એવી વસ્તુ છે કે જ્યારે માણસને સ્ટેમિનાની જરૂર હોય, જે પણ વસ્તુ એક્સરસાઇઝમાં થતી ન હોય કે કંઈ પણ વેઇટ ઉપાડવામાં જરૂર પડતી હોય, તો માણસો સાયકોટિક નામની એક પ્રોડક્ટ છે એ યુઝ કરીને વેઇટ લિફ્ટિંગમાં આનો ઇસ્તેમાલ કરે છે. પણ જો એક્સરસાઇઝ થતી હોય ને તો જ આ વસ્તુ કામની, બાકી એક્સરસાઇઝ વગર આ વસ્તુ લેવાય નહીં, બહુ આડઅસર કરે. અને આડઅસર એ છે ને ફાયદાકારક એ છે, પણ જો તમે એક્સરસાઇઝ કરતા હો ને તો.
હું એન્ટ્રી આપીશ એમને.
હા, તમારે સ્પીચ આપવાની છે. ના ના, આવો ગોપાલભાઈ, સ્પીચ આપી હોય મોટિવેશન તો આપી દો. અને આ વસ્તુ કેટલી ફાયદાકારક છે.
હા, હું my fitness ચાલુ થયું ત્યારે 2 વર્ષ ઉપરાંતથી આવું છું અને મને લોટ ઓફ બેનિફિટ્સ છે. પહેલાં હું નહોતી આવતી ત્યારે નાની નાની એકાત્રે 2 દિવસે કાંઈ ને કાંઈ બીમારીઓ કે તકલીફ હાથે થતી હતી. તો આફ્ટર એક્સરસાઇઝ મને ખૂબ અહીંયા ફાયદો થયો છે અને ખૂબ સારું ફ્રેન્ડલી વાતાવરણ છે. ઇન્સ્ટ્રક્ટર ખૂબ સારા છે અહીંયાના. તો બધા આવવું જોઈએ, સિહોરે લાભ લેવો જોઈએ એવું મારું માનવું છે.
હું અહીંયા જીમ ટ્રેનર તરીકે જોબ કરું છું.
તાળીથી થોડું
હું અહીંયા જીમ ટ્રેનર તરીકે જોબ કરું છું ને કોઈ પણ મેમ્બરની કોઈ પણ રીતની હેલ્પ જોવે તો હું એની માટે દિન રાત તૈયાર છું.
બધી ગાઈડલાઇન્સ પ્રોપર. પ્રથમ તો thank you very much all of one. સિહોરમાં આ ક્ષેત્રે વેટ લોસ ચેલેન્જમાં આટલા બધા માણસોનું પાર્ટિસિપેટ થવાનું રિયલી અનબિલિવેબલ. લેડીઝમાં હું કરતો, પણ 2 વર્ષ લોકડાઉન પહેલાં, 2 વર્ષ પહેલાં કે ત્યારે 5-7 લેડીઝો હોય અને એ પ્રમાણે મહેનત કરીને જે 1, 2, 3ના રેન્ક આવે એ આપણે આપતા. પણ આ વખતે નવું વિચાર્યું, મેં કીધું છોકરાઓમાં રાખીએ અને ટોટલ 40% મેમ્બર્સોએ ભાગ લીધો. એટલે really it's really good for my fitness club. અને વેટ લોસ રાખવાનું, વેટ લોસ ચેલેન્જ રાખવાનું મેઇન કારણ એ જ છે કે માણસ એ પ્રમાણે ઉત્સાહિત થાય અને જેટલું એનામાં મનોબળ હોય કે જે પણ વિચારી લો, ન્યુટ્રિશનને લગતું જે પણ ગાઈડલાઇન્સ પ્રમાણેની જે પણ પ્રોસેસ હોય એ અહીંથી બધી રીતે પ્રોપર મેહુલ દ્વારા, ધ્રુવ જોશી દ્વારા, પ્લસ બીજા ગાઈડલાઇન્સ દ્વારા એને મળતી રહેતી હતી અને ઘણો ખરો લાભ મળ્યો છે. વેટ લોસ ચેલેન્જમાં 12થી 15 કિલો એક એક મહિનામાં ઘટાડ્યા એવા આ મહિનાના ન્યૂઝ છે. એટલે હવે જોઈએ જે રિઝલ્ટ આવે એ પ્રમાણે આપણે રિઝલ્ટ એને અનાઉન્સ કરશું. Thank you.
મારું નામ રાહુલ ચૌહાણ છે. લગભગ 2 વર્ષ પહેલાં હું અહીંયા આવ્યો હતો. તે મારી મેન્ટલી હાલત અને હેલ્થની તો તમે પૂછોમાં વાત પૂછોમાં એવી સ્થિતિ થઈ ગઈ હતી, પરંતુ અહીંનું ફ્રેન્ડલી વાતાવરણ અને એક્સરસાઇઝને લીધે બહુ વધારે પડતો મજા આવે એવું વાતાવરણ છે. એટલે બધાએ જીમ કરવી જોઈએ, કારણ કે એનાથી આપણા શરીરમાં અને
મેન્ટલી.
મેન્ટલી બધું બહુ ફાયદાકારક છે. એટલા માટે થઈને બધા my fitness ક્લબમાં સિહોરમાં આપણે મસ્ત એવું જીમ છે, તો બધા જોઈન કરો એવી મારી અપેક્ષા બધાને. Thank you.
રાખો, આ બધી વસ્તુ છે ને મેં ફીલ કરેલી છે. આનાથી તમને 6 મહિનામાં 3 મહિનામાં જે રિઝલ્ટ મળશે ને પછી તમને ખબર પડશે. અહીંયા આવીને રોતાઈ દેવદાસ બની ગયા હતા પૂરેપૂરા.
તો તમારું કહેવાનું છે દેવદાસ બની ગયો એને અહીંયા આવું એમાંથી બહાર નીકળવા.
not only દેવદાસ, એવું નથી વૈદાબેન, ઘરની ઘણી માથાકૂટ હોય, જોબની ઘણી માથાકૂટ હોય, ધંધાની ઘણી માથાકૂટ હોય, તો માણસ, હા, અને તમને ખબર છે ને તમારે કઈ રીતની સિચ્યુએશન હતી.
I am just kidding.
અને ઇવન ડોક્ટરે સજેશન આપતા હોય કે ભાઈ મેડિસિન્સને લીધે જે પણ પ્રોસેસ થતી હોય એની કરતાં તમે અહીંયા આવીને એક્સરસાઇઝ કરો તો હાથ ધ્રુજવાની બધી શક્યતા ઓછી રહે.
અને મને નવાઈ લાગે છે કે મારા એલર્જીનો એટલો બધો પ્રોબ્લેમ હતો, હવે મને નથી.
એ જ ને, એક્સરસાઇઝના ઘણા બેનિફિટ છે.
એટલે વેઇટ લોસ
અને જ્યારે મને ભગવાન સફળતા આપશે ને ત્યારે જીમ આખું ફ્રી કરી દેવાનું છે. કોઈ દિવસ જીમમાં ચાર્જ લેવાનો નહીં થાય, પણ અત્યારે એ પ્રમાણેની સફળતા માટે આપણે મહેનત કરીએ છીએ. Best of luck Dhruvbhai.
ઘરમાં
Thank you. हमारे पास में और लाइफ हम कैसे अचीव करते हो, सब कुछ यही बात है। गॉड से मैं झूठ नहीं बोल रहा, मैं एक मजदूर आदमी था, वहाँ से भगवान ने मुझे बहुत आगे तक लेके गए, आप सभी जानते हैं। सब लोग जानते हैं। तो मैं सबको यही रिक्वेस्ट करूंगा कि अगर फाइनेंशियल प्रॉब्लम हो ना तो मुझे बिंदास बोल देना, जो भी मेरे छोटे मोटे भाई हैं, जिम बंद मत करना।
જોઈન કર્યું ને તો પહેલી જ કસ્ટમર,
कैसे भी कैसे भी हम एडजस्ट करते हैं, लोगों को इंस्टॉलमेंट के बारे में बताते हैं, जो भी बताते हैं फ्रेंकली बताते हैं, ट्रांसपेरेंटली बताते हैं, ताकि लोगों को ऐसा ना लगे कि भाई अरे ये तो देखो लोगों को कुछ और, हमारे सामने कुछ और।
પછી મને એનું જોયા હશે, પછી એમ લાગ્યું કે આજે એનર્જી મૂકી ગયો.
जो भी फीस का फंडामेंटल रहता है, जो भी गाइडलाइंस रहती है, इवन मैंने प्रोटीन का भी अभी अभी स्टार्ट किया, वो ऑथेंटिक स्टार्ट किया, वरना मैंने कभी प्रोटीन का भी यहाँ पे किसी को आने नहीं दिया। बहुत सारे लोग आए कि भाई हम आपको ये डिस्काउंट देंगे, आपको बहुत बेनिफिट होगा, जिम के लिए ये बेनिफिट होगा, लेकिन कभी नहीं।
અમારા ભાવ ચાલુ છે.
ऑथेंटिक चीज़ है, 100 बार आप स्कैन उसमें स्कैनर का जो भी है वो चेक करके आप देख सकते हो। प्रोटीन का भी जेन्युइन है, इसलिए मैंने यहाँ पर सब लाना का स्टार्ट किया। और प्राइस से भी कम, ऑनलाइन प्राइस चेक करोगे तो उनसे भी 200-400 रुपये कम होगा। तो ये सब आपके लिए ही, मैं इसमें से कुछ नहीं कमाता, गॉड्स वे कुछ नहीं कमाता। सिहोर को एक अच्छी सी पोजीशन में लाकर रखना है ताकि सबको पता चले कि अवेयरनेस फिटनेस को लेकर कितनी है। मुझे बहुत सारे लोगों ने बोला कि तेज तू तो किसी को पार्टिसिपेट नहीं करवाता, तो क्या करता है। मेरा फील्ड पूरा अलग है, इसलिए मैं लोगों को ये बोलता हूँ कि अगर फिटनेस किसी को बनती है ना तो मैं उनको मेरे फील्ड में लेकर जाऊंगा। पार्टिसिपेट बॉडी बिल्डिंग चीज़ क्या है कि उसमें पैसे कम मिलते हैं, और आज की जनरेशन में पैसे कमाना बहुत ज़रूरी है। फिटनेस के लिए कितना पैसा डालना पड़ता है ये सब लोग जानते हैं, जानते हैं, जो नहीं जानते उनको आने वाले कल में पता चलेगा कि फिटनेस में कितना पैसा डालना पड़ता है। और जो मेरा फील्ड है फिटनेस मॉडलिंग का, इवन प्रोफेशनल मॉडलिंग का, उसमें ढेर सारा पैसा है। इसलिए मैं लोगों को ऐसे तैयार करता हूँ कि मैं बाहर ले जाऊँ। लेकिन कभी कभार कभी कभार कभी कभार ऐसे ऐसे लोग मिल जाते हैं जो नहीं फुलफिल कर पाते, तो मैं छोड़ देता हूँ। इसलिए कुछ भी काम हो बेफिक्र, हमेशा I am ready with Sihor. Sihor के लिए मैं हमेशा रेडी हूँ। एक साल से मैंने ये चीज़ के लिए मेहनत की है ना, मेरा मुंह जाता है। मुझे यहाँ पे रहना ज़रूरी नहीं था, लेकिन नहीं, इसलिए मैंने फीस भी कम कर दी। अभी 6000 है सिर्फ, क्योंकि भाई चलो पुरानी जो भी फीस थी वो 6000 में हो जाती थी, तो अभी 6000 कर देते हैं, वरना ऐसे ये सब चीज़ इकट्ठी करके मैं चल रहा हूँ। सपोर्ट दे दीजिए, आगे भी सपोर्ट देना। और ये छोटा भाई है, कुछ भी गलती हो तो मुझे बोलना, इनको मुंह पे बोलना, बट प्लीज़ यहाँ से कभी कुछ नेगेटिविटी लेकर मत जाना और ना किसी को नेगेटिविटी के लिए प्रेरित।
છે ઉજાજભાઈ કાસમાણી.
અહીંયા આવી આવો.
માધવ મુનિ.
હા, માધવભાઈ મુનિ. માધવભાઈ મુનિ કોઈ કામ અર્થે એંગેજ છે તો આવી નથી શક્યા, પણ એમના સસરા આવ્યા છે, તો હું એમને વિનંતી કરીશ કે ટ્રોફી લેવા માટે પધારે. બહુ જાણીતા છે અમારા ઇન્સ્ટ્રક્ટર મેહુલભાઈ.
Trophy plus. हाँ।
ભાઈ, આ જે ફર્સ્ટ પ્રાઇઝ મેળવે છે એને 1 યર મેમ્બરશીપ જીમ માટે ઇનામમાં મળશે. જેની પ્રાઇસ આશરે 11,000 જેટલી થાય છે. જ્યારે અહીંયા જીમમાં આવ્યા ત્યારે એનું વેઇટ હતું 110 કેજી અને એણે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરી અને એક મહિનામાં 19 કિલો વેઇટ લોસ કર્યું છે. માધવભાઈ મુનિને ખૂબ ખૂબ અભિનંદન.
જીમના આમ તો મેઇન ઇન્સ્ટ્રક્ટર છે ને મારા નાના ભાઈ જેવા છે, તો એમને જે ઘણી વખત તો અમે ખીજાઈએ કે ભાઈ કહીએ, પણ એટલા સરળ છે અને સવારથી લઈને સવારે 6 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધી કન્ટિન્યુ કામ કરે છે, ખૂબ હાર્ડવર્ક કરે છે. તો એમને પણ અમે આ તબક્કે ટ્રોફી આપી અને સન્માનિત કરીશ. હું અને ભાઈ શ્રી તેજસભાઈને વિનંતી કરીશ.
સાચું કહું ને ભાઈ, તો thank you for my brother, કેમ કે આટલી નાની ઉંમરમાં આટલી બધી જવાબદારી મેં આની માથે નાખી દીધી છે ને, પણ કોઈ દિવસ સામું બોલવાનું નહીં, કોઈ દિવસ નાકારો નહીં, કોઈ દિવસ ઘરમાં કમ્પ્લેન નહીં. સવારે 6 વાગ્યાનો હું જગાડી દઉં, રાત્રે 12 વાગ્યા સુધી, બપોરે ખાલી રેસ્ટ માટે જાય, બાકી રાત્રે 12 વાગ્યા સુધી આ ભાઈ અહીંયા હોય. હું કદાચ બહાર હોઉં તોય તે ભાઈ અહીંયા સંભાળી લે. એટલે આ રીતના આ લાઈફ છે ને એ સ્પેશિયલ આના માટે જ છે.
Thank you.
મારું નામ કિશન સરવૈયા છે. સૌથી છેલ્લે સ્પીચ એટલે આપું છું, કેમ કે પિક્ચરના મજા તો ક્લાઇમેક્સમાં જ હોય, એટલે આ છેલ્લે મારે આટલે બોલવું છે કે હરેકને નાનપણથી ઈચ્છા હોય કે એ મોડલ બને, એક્ટર બને, ક્રિકેટર બને, ડૉક્ટર બને, એન્જિનિયર બને, ડીજે કરે કે નાના મોટો ધંધો કરી બેઠે. હરેક મા બાપનું સપનું હોય કે એનો છોકરો ડૉક્ટર બને, એન્જિનિયર બને, ડૉક્ટર બને કાં એન્જિનિયર બને, કાં પછી ડૉક્ટર બને, એન્જિનિયર બને. અને હરેક વ્યક્તિનો સપનું એવું હોય કે એનો જમાઈ છે ને સરકારી નોકરીમાં હોય, સરકારી નોકરી કરતો હોય, કાં તો સરકારી નોકરી કરતો હોવો જોઈએ, કાં તો પછી સરકારી નોકરી કરતો હોવો જોઈએ, કાં પછી સરકારી નોકરી કરતો હોવો જોઈએ. હવે આવો કટથ્રોટ કોમ્પિટિશનમાં એટલા રિઝનેબલ, હું ઘણા જીમમાં ગયેલો છું, ટુ બી ઓનેસ્ટ, એટલા રિઝનેબલ રેટમાં એકેય જગ્યાએ નહોતો અને એટલું સારું. હું એક જીમમાં ગયો હતો ને ત્યાં ફીસ તો આની કરતાં 3-4 ગણી હતી. ત્યાં મેનેજર જે બેઠા હતા ને એ અનહેલ્ધી લાગતા હતા મને. અને આપણે બે છે ને ફિટનેસમાં તો આપણા મોડેલ કહેવાય એક ટાઈપના. અને તેજસભાઈ ને ધ્રુવભાઈના જે પપ્પા છે એ મારા પપ્પાના ખાસ મિત્ર છે. એમને તો કીધું કે તમારા છોકરાને મોકલો, તમારી આગળથી રૂપિયાય નથી લેવા, પણ એમનું કામ એટલું સારું છે ને કે મારા પપ્પાએ કીધું કે નહીં, આપણે ફીસ પે કરીને જ તેને જીમ કરવું છે.
અને આવડું આ ફિટનેસની જે શું કહેવાય, ફિટનેસ ના હોય ને તો સક્સેસ છે ને એ એક ઓલું ફોગ જેવું છે, ધૂંધલું ધૂંધલું લાગે. તમે આખું ગામ ધુવાડો બંધ કરીને તમે જમાડી શકતા હો, પણ તમે કાજુ કતલી ન ખાઈ શકતા હો કેમ કે તમારે ડાયાબિટીસ હોય, તો એ સક્સેસ કાંઈ કામની નહીં. અને હું અણશક્તિ, આપણે અહીંયા ફીઝ મહિનાની જેટલી છે ને એટલી ત્યાં હું 1,500નું એક ઇન્જેક્શન હું લેવા જતો ભાવનગર. 5 દિવસ હું ગયો હતો. સવારના ભૂખ્યા પેટે પોગી જવાનું, 5 ઇન્જેક્શન 5 દિવસે હું લેવા ગયો હતો. એટલા રિઝનેબલ રેટ ઉપર છે. અને આવો ધ્રુવભાઈ છે, એમના હાલે તમારે આવવું પડશે. આ ધ્રુવભાઈ હોય, કસરત કરતી વખતે કે એમ કાંઈ પણ મૂડ ખરાબ થયો હોય તોય સાંભળી લે, આપણે વખાણ કરીએ તોય સાંભળી લે, અને ગમે ત્યારે ગમે એ એડવાઇસ લઈ પૂછવીને એ આપી દે. આ ઓનેસ્ટલી કહું છું, આ કેમેરો છે એટલે નથી કહેતો, પણ આ દિલથી હું કહું છું કે ઓનેસ્ટ એનો ઓપિનિયન આપી દે. તમે ગુસ્સે થયા હો તોય તેની સહન કરી લે કે ભાઈ ના, આ કસરત કરીને થાક્યો છે એટલે બોલે છે. પણ I really thank you Dhruvbhai, thank you.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. વધુ અહેવાલો માટે જોતા રહો શંખનાદ ન્યૂઝ ચેનલ.